તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે જંબુસરથી. જંબુસર દારૂલ કુરના રોડ પર આવેલ અલ અક્ષા શોપિંગ પાસે ઉભરાતી ગટરોથી દુકાનદારો પરેશાન. જંબુસર નગરપાલિકા હદ વિસ્તારમાં આવેલ અલ અક્ષા શોપિંગ સેન્ટરમાં આવેલ એસએસ ટાઇલ્સની દુકાન સામે છેલ્લા કેટલાક સમયથી ગટર ઉભરાઈ રહી છે. શોપિંગના દુકાનદારો દ્વારા જંબુસર નગરપાલિકાને વારંવાર રજૂઆત કરી તેમ છતાં નગરપાલિકા દ્વારા કોઈપણ જાતની કામગીરી કરવામાં આવતી નથી. ઉભરાતી ગટરોના કારણે દુર્ગંધ અને મચ્છરોનો ઉપદ્રવ વધવા પામ્યો છે. સરકાર દ્વારા હજુ બીજી ઓક્ટોબરના દિવસે જ સ્વચ્છતા અભિયાન કરવામાં આવ્યું હતું. સ્વચ્છતા ત્યાં પ્રભુતા, સ્વચ્છ ભારત મિશન જેવા ઘણો સૂત્રો બહાર પાડવામાં આવ્યા હતા, જ્યારે ઘણા નેતાઓ દ્વારા સ્વચ્છતા માટે કાર્યક્રમો પણ આપવામાં આવ્યા હતા. ભરૂચ જિલ્લાના સાંસદ મનસુખ વસાવા દ્વારા પણ ભરૂચ જિલ્લાને સ્વચ્છ રાખવા ભરૂચ કોલેજ પરથી આહવાન કરવામાં આવ્યું હતું, પણ બીજી ઓક્ટોબર ગઈ અને રાત ગઈ બાત ગઈ જેવી પરિસ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે. જંબુસરની ચારો તરફ ગંદકી જોવા મળી રહી છે. સોસાયટીઓમાં પણ ઉભરાતી ગટરોથી લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. મજાની વાત તો એ છે કે ખુદ જંબુસર નગરપાલિકાએ પણ સ્વચ્છતા ઉપર કાર્યક્રમ કર્યો છે અને જંબુસરને સ્વચ્છ રાખવાના શપથ લીધા છે. તો શું આ આપેલ કાર્યક્રમોને ભાજપના તાઇફા ગણવા જોઈએ કે પછી મનોરંજનનું નાટક ગણવું જોઈએ? હવે જોવું એ રહ્યું કે જંબુસર નગરપાલિકા સ્વચ્છતા અભિયાનને કેટલો વેગ આપે છે કે પછી જંબુસરમાં ઉભરાતી ગટરનું સામ્રાજ્ય જોવા મળશે, તે જોવું રહ્યું. સલીમ પટેલનો રિપોર્ટ, NEWS TODAY, Jambusar.
જંબુસરમાં એસએસ ટ્રેડર્સ ટાઇલ્સ નામથી મારો શોરૂમ છે દારૂપુરા રોડ પર. છેલ્લા ત્રણ મહિનાથી ગટર ઉભરાય છે અહીંયા અને નગરપાલિકાને વારંવાર રજૂઆત કરવા છતાં પણ નગરપાલિકા કંઈ ધ્યાને લેતી નથી. આપણે કોલ કરીએ છીએ તો એકબીજા પર ઢોળી દે છે કે ભાઈ, પેલાને ફોન કરો, પેલાને ફોન કરો. પણ તમે અહીંયા જોઈ શકો છો, છેલ્લા બેથી ત્રણ મહિનાથી આ પોઝિશન છે. મચ્છરો એટલા થઈ ગયા છે, ગાડી બી અહીંયા આવી શકતી નથી. આ બધા અહીંયા જે જેટલા બી દુકાનદારો છે એમને બી એટલી તકલીફ પડે છે. તમે આ જે ગટરના ઢાંકણા છે એ ઉભરાય છે, એક છીલ છે. વારંવાર રજૂઆત કરીએ છે કે ભાઈ, આને સાફ સફાઈ કરો, પ્રેશર આપથી સાફ કરો, પણ કોઈ ધ્યાન લેતું નથી. ને એવું કે તમારે થાય એ કરી લો, અમારી પાસે સ્ટાફ નથી, ફલાણું નથી, એથી એક્સક્યુઝ આપી ને પોતાનો પલ્લું ઝાડી ને સેટિસ્ફેક્શન મેળવી લે છે.